સતલાસણા તાલુકાના ભાટવાસ તથા હિંમતપુરા ગામે ધારાસભ્ય સાહેબ શ્રી સરદારભાઈ ચૌધરીને સવારે મહાકાળી મંદિરમાં હવન તથા પ્રસાદ લેવા ભાવભીનું આમંત્રણ આપ્યું. ભાજપના કાર્યકરોએ પ્રસાદ લેવા આમંત્રણ આપ્યું. આ બધું આયોજન રાવલ નીલંકભાઈને જવાબદારી સોંપેલ હતી. સાહેબશ્રીએ તથા બેનશ્રીએ મોઘીબેન તથા નાનજીભાઈ ચૌધરી પણ તથા મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Alpesh Raval, D T News Live twenty four, Mehsana.